સુરતમાં પાણી અને મચ્છરજન્ય રોગચાળાને કેર ગઈકાલે સાત વર્ષની બાળકી અને ધોરણ બારના વિદ્યાર્થીનું તાવમાં મોત થયું હતું. સુરત શહેરમાં પાણી અને મચ્છરજન્ય રોગચાળામાં મોત થતા છેલ્લા ત્રીસ કલાકમાં વધુ ત્રણ લોકોના મોત નીપજ્યા છે. સુરતમાં પાણી અને મચ્છરજન્ય રોગચાળાનો કહેર યથાવત થઈ રહ્યો છે. ગઈકાલે સાત વર્ષની બાળકી અને ધોરણ બારના વિદ્યાર્થીનું મોત નીપજ્યું હતું. તાવમાં સપડાવવાથી આ વિદ્યાર્થીનું મોત થયું હતું. સુરત શહેરમાં પાણી અને મચ્છરજન્ય રોગચાળામાં મોત છેલ્લા ત્રીસ કલાકમાં વધુ મોતો જોવા મળી હતી. સચિન વિસ્તારમાં રહેતા સોળ વર્ષના કિશોરનું એક દિવસના તાવ બાદ મોત નીપજ્યું હતું અને સુરત સિવિલ હોસ્પિટલમાં બાળકોની ઓપીડીમાં પણ ધરખમ વધારો જોવા મળ્યો છે. પહેલા સો ઓપીડી આવતી હતી અને હવે બસો પચાસ ઉપર આવે છે અને કેસો નોંધાય છે. નાના બાળકોમાં તાવ, શરદી, ખાંસી અને કેસોની સંખ્યામાં સતત વધારો જોવા મળી રહ્યો છે.
અ, સુરત શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં બદલાતા મોસમ અને વરસાદની પરિસ્થિતિને કારણે નવી સિવિલ હોસ્પિટલ સુરત ખાતે મેડિસિન અને પીડિયાટ્રિક વિભાગમાં અત્યારે દર્દીઓ આવી રહ્યા છે. મેડિસિન વિભાગમાં લગભગ સાડા આઠસો ઓપીડી પૈકી ચારસો નવા દર્દીઓ અને બાળકોમાં પણ ત્રણસો ની ઓપીડી પૈકી દોઢસોથી પોણા બસો નવા દર્દીઓ તરીકે આવે છે, જેમાં મોટાભાગે શરદી, ખાંસી, તાવ અને મચ્છરજન્ય રોગોને કારણે થતા તાવ એ મુખ્યત્વે અમારી પાસે આવે છે. આવા દર્દીઓનું નિદાન કરી અને તેની યોગ્ય સારવાર કરવામાં આવે છે અને જો સંભવિત ગંભીર લક્ષણો હોય તેવા દર્દીઓને દાખલ કરી, નિદાન કરી, યોગ્ય સારવાર આપી રજા આપવામાં આવે છે. આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે નવી સિવિલ હોસ્પિટલ સુરતનું તંત્ર કટિબદ્ધ છે. અમારે ત્યાં ઓપીડીના ધસારાને તેમજ દાખલ થતા દર્દીઓને પહોંચી વળવા માટે પૂરતું infrastructure, doctor staff, nursing staff અને દવાઓનો જથ્થો પૂરતા પ્રમાણમાં હાજર છે. જરૂર પડે સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી દ્વારા તેના માટે યોગ્ય પગલાં લઈને આદેશ આપવામાં આવશે.
ખાસ કરીને બાળકોમાં પણ આ રોગચાળાની સ્થિતિ, એક બાળકનું બે મોત થયું છે.
આ બાબતે હું આપ સૌને જણાવી દઉં કે બાળકોમાં જે રોગ પ્રતિકારક શક્તિ ઘણી નબળી હોય છે, ખાસ કરીને નાના બાળકોમાં, તો આપ સૌના નમ્ર વિનંતી છે કે જો નાના બાળકોને કોઈપણ રોગના શરૂઆતના લક્ષણો દેખાય તો તેવા બાળકોને ઘરે દવા ન કરતા કે સમય વિલંબ ન કરતા આવા બાળકોને તરત જ હોસ્પિટલમાં બતાવી જરૂરી નિદાન અને સારવાર ચાલુ કરી ડૉક્ટર દ્વારા કહેવામાં આવેલ સારવારને પૂરી કરવાની જરૂર હોય છે, જેને લઈને બાળક સ્વસ્થ થાય. જો આમાં કોઈ ગંભીર બેદરકારી દાખવવામાં આવે તો બાળકની હાલત ગંભીર થઈ શકે છે અને બાળક મોતને ભેટી શકે છે.
સર, સિવિલમાં પણ બાળકોની સંખ્યા વધી છે.
જી, આપ જાણો છો તે પ્રમાણે બાળકોમાં જે વાતાવરણનો પલટો જોવા મળ્યો છે તેને કારણે વાયરલ બીમારી ખાસ જોવા મળે છે. શરદી, ખાંસીને તાવ અને એની સાથે સામાન્ય તાવની બીમારી હોય છે, વાયરલ ફીવર હોય છે અને તેના માટેના યોગ્ય પગલાં લેવામાં આવી રહ્યા છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.